Visnagar શહેરમાં મારામારી અને ઝઘડાઓના કેસ વધી રહ્યા છે. જાણે કે અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર જ નથી રહ્યો. બે દિવસ પહેલા માયા બજારમાં પાર્કિંગ મુદ્દે કાર ચાલકે વેપારી સાથે ઝપાઝપી કરી હતી, ત્યારે એનો વિડીયો વાયરલ થયો હતો. પોલીસે આવીને મામલો થાળે પાડ્યો હતો, પરંતુ બીજા દિવસે ફરી ધોળા દિવસે આઠથી દસ લોકો લાકડી લઈને આવીને વેપારી પર હુમલો કરી દેતા મામલો ગરમાયો હતો, જેમાં પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. જો પોલીસે જે તે વખતે એક્શન લીધી હોત તો આ ઘટના ફરીવાર ન બની હોત તેવું ચર્ચાઈ રહ્યું છે. તો બીજી બાજુ આજે મારવાડી ભીલવાસમાં રીઢા અપરાધીઓ દ્વારા એક પરિવાર ઉપર પથ્થરમારો કરી હથિયારો સાથે ઘૂસી આવી મારામારી કરી હતી, જેમાં યુવકે આપવીતી જણાવી હતી. હવે Visnagar સિટી પોલીસે ટ્રાફિકની કામગીરીમાંથી બહાર આવીને અપરાધીઓ વિરુદ્ધ લાલ આંખ કરવાની જરૂર હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, Visnagar.
શું નામ આપનું?
ભીલ વિપુલ રણજીતભાઈ.
અ, શું ઘટના બની હતી?
હવે આમાં એવું હતું કે પહેલાં ચૌદ બે હજાર સાત બે હજાર ચૌદમાં મારા કાકાનું મર્ડર કરેલું છે અને આરોપી મારે રાતે એવો બનાવ થયેલો કે હું ત્યાંથી નીકળતો હતો ઘરથી અને મને ચાર પાંચ જણા મારવા આવેલા તલવારોને ધારિયા લઈને.
એટલે આ ઘટના ક્યારે બની હતી?
એ ઘટના દસ પંદર આસપાસમાં બની હતી.
હમ. આ બાબતે તમે પોલીસમાં અ, લેખિતમાં આપ્યું?
હા, અમે આપ્યું લેખિતમાં કે ભાઈ એમને જેમ બને એમ જલ્દી જેલમાં એ લોકો પૂરે.
કોણ કોણ લોકો હતા જે તમારા પર હુમલો કર્યો?
એ ચાર જણા હતા.
શું નામ હતા એમના?
એકનું નામ કરણ હતું, એકનું રાજ હતું, ધવલ અને એકનું નામ જયેશ.
તમારી શું માગણી છે?
અમારે તો બસ એક જ કહેવું કે એ લોકોને પૂરે ને એવી રીતના અમારી સાથે એવા ને એવા બનાવ બને જ છે અને મર્ડરની જ ડાયરેક્ટ ધમકી આપે ડાયરેક્ટ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.